Gujarat કોઇનમેન નરેન્દ્ર સોરઠિયા. મારી જન્મભૂમિ કર્મભૂમિ ઉના છે અને હું છેલ્લા 3-3.5 વર્ષથી રાજકોટની અંદર આવી અને દરેક સ્કૂલ કોલેજોમાં હું કોઇન્સ અને કરન્સી વિશે સ્પીચ આપું છું અને જન જન જાહેરમાં પણ હું પ્રદર્શનો ગોઠવું, જેથી કરીને લોકોને આપણી વિરાસત છે કે જે આપણી યાદ છે, લોકો ભૂલી રહ્યા છે દિવસે દિવસે, એને યાદ આવે. અને મારી પાસે દરેકે દરેક સંગ્રહ છે, એ દરેકે દરેક લાઈવ છે, ઓરિજિનલ કોઇન્સ અને કરન્સી છે. એના માટે હું રાજકોટ પધાર્યો છું અને રાજકોટ અંદર બધા સ્કૂલ કોલેજોમાં સ્પીચ આપું છું અને દરેકે દરેક જગ્યાએ પ્રદર્શનો ગોઠવતો હોઉં છું સિક્કા નોટો માટેના. હાર ગણપતિ બાપા ગજાનંદ મહારાજ કી જય હો. મહારાષ્ટ્ર બોમ્બે, જે લાલબાગના રાજા, લાલબાગના રાજા એટલે એમના માટે કોઈ પણ શ્રદ્ધાથી એ કોઈ પણ માનતા રાખે એટલે અવશ્ય પૂરી કરતા હોય છે. અને લાલબાગના રાજાના હું દર્શન છેલ્લા 33 વર્ષથી કરવા જાઉં છું. મને બહુ શ્રદ્ધા છે અને વિશ્વાસ છે દાદા ઉપર. અને ત્યાં સમય લાગે છે, એટલી ભાડભીડ હોય છે, પણ એટલો આનંદ આવે છે કે ન પૂછો વાત. ગણપતિ બાપાનું નામ લઈએ એટલે આપણા પોતાના શરીરમાં રોમ રોમ આનંદ અને વિભોર થઈ જતા હોઈએ છે. અને ગણપતિ બાપાના હાર બનાવવા માટે એક જ હેતુ કે હું વિશ્વભરના સિક્કા નોટો ભેગી કરું છું, તો મારી પાસે ઘણા બંડલો પણ આવતા હોય છે. ત્યારે જોયા પછી મને તાત્કાલિક અંદરથી પ્રેરણા થતી હોય છે કે ભાઈ ચાલો આ બંડલ અલગ મૂકો, આ બંડલ અલગ મૂકે, દાદાનો એક આપણે હાર બનાવીએ. દાદાનો હાર બનાવી અને દાદાને આપણે તેમના ચરણોમાં અર્પણ કરવા માટે મારી ઈચ્છા હોય છે. એ આ વખતે મેં 25 ફૂટનો હાર બનાવ્યો છે કે જેમાં ચલણી નોટો છે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટો જે બંડલની હતી એ દરેકે દરેક મૂકી અને મૂકી છે. એમાં ઓલ્ડ કરન્સી નોટો મૂકી છે અને ન્યૂ કરન્સી નોટો પણ બંને વસ્તુ મેં અંદર મૂકેલી છે અને બંને વસ્તુ મૂકેલી છે. ગણપતિ બાપા વિઘ્નહર્તા એટલે મને મારી લાઈફની અંદર આજે મારો વિષય છે સિક્કા નોટોનો. એમની અંદર જેટલા હું સિક્કા નોટો ભેગી કરું એમાં મને વિઘ્ન બહુ આવતા, એટલે ત્યારે દાદાનું સ્મરણ કરું એટલે મને ઘણી બધી વસ્તુ મળી જતી અને મને બહુ તકલીફો પડતી, એમાંથી મને મુક્ત થતો. અને મેં અકલ્પનીય વાત છે મારી દ્રષ્ટિએ કે ક્યારે પણ મેં વિચાર્યું નહોતું કે હું આખી વિશ્વભરના સિક્કાના નોટો એકત્રિત કરી શકીશ. આજે હું ગુજરાત, સૌરાષ્ટ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન એટલામાં જ ફરી અને મેં ભારતની અંદર રહીને જ એટલા આખા વિશ્વના સિક્કા ભેગા કર્યા છે. એટલે દાદાની આપણી માથે દ્રષ્ટિ હોય, એને આપણે શ્રદ્ધાથી માનતા હોય તો આપણી માથે અચૂક આપણા દરેકે દરેક મનોકામના દરેકે દરેક પરિપૂર્ણ કરતા હોય છે લાલબાગના રાજા.
હાર બનાવતા હું જ્યારે પણ મને નોટો મળતી એટલે હું અલગ જગ્યાએ બંડલ મૂકી દેતો, સારા લાગતા એટલે જૂની નોટોના, નવી નોટોના. અને મને ખ્યાલ હતો કે લાલબાગના રાજા હું દર વર્ષે જાઉં છું, તો આ વર્ષે એક મેં હાર બનાવ્યો છે દાદાના ચરણોમાં પધરાવવા માટે. એ હાર છે મારી પાસે 25 ફૂટનો છે અને ગણપતિ બાપાના ચરણોમાં પધરાવવા માટે હું 8 જ દિવસનો સમય લાગ્યો છે મારે. 8 દિવસની અંદર આરામથી મેં બની ગયો છે. અને મને આનો શોખ છે અને હું પોતે સારો આર્ટિસ્ટ છું, એટલે મને નવો નવો આઈડિયા આવે એ પ્રમાણે ગોઠવતો જાઉં છું અને દાદાના ચરણોમાં. હા, એ ડિઝાઇનમાં થોડો સમય લાગતો હોય છે અને ફિનિશિંગમાં થોડો ટાઈમ લાગતો હોય છે. સમથિંગ આપણે એક એક દિવસની અંદર 4-4, 5-5 કલાક વહી જતી હોય છે અને એટલો આનંદ આવે છે કે એમાં નવો નવો આઈડિયા આવતો જાય, કઈ રીતે ફૂલ બનાવું, કેવી રીતે બનાવશું, કેટલું સારું લાગશે, પછી તેની અંદર <clears throat> કઈ કઈ જાતની ડિઝાઇન બનાવી, પછી અંદર ડાયમંડ જડી શું મૂકવું, ક્યાં ક્યાં લટકણ મૂકવા, જેથી કરીને દાદાને સારું લાગે. અને દાદાને તો જેટલો શણગાર કરો સાહેબ એટલો તો ઓછો જ હોય છે, અને જેટલો દાદાને સારું લાગે એટલું કાર્ય કરવા માટે અમે પણ આતુર હોઈએ છીએ. હું તો બહુ એક નાનો માણસ છું, પણ મારી પાછળ તો અસંખ્ય માણસો છે કે દાદાના ચરણો માટે શીશ નમવા માટે વિશ્વમાંથી અલગ અલગ દેશમાંથી પણ લાલબાગ આવતા હોય છે. લાલબાગના રાજા ત્યાં હું જોતો હોઉં છું સેલિબ્રિટીને એ બધા માટે કદાચ મારા ખ્યાલથી એ લોકોનો સમય આપતો હોય છે. હું તો એક આમ પબ્લિક છું અને મને દાદા માટે એટલો શ્રદ્ધા અને વિશ્વાસ છે, હું ત્યાં કોઈને કહેતો નથી. હું મારી શ્રદ્ધાપૂર્વક જ જાઉં છું. એટલી બધી ભાડભીડ હોય છે છતાં પણ મને આનંદ છે અને દાદાના ચરણો લગીને હું પહોંચી જાઉં છું અને ત્યાં દાદાનો સમર્પિત કરવા માટે પહોંચી જઈશ. કોઈ વસ્તુ ફિક્સ નથી થતું, એક દિવસ થાય કે 2 દિવસ થાય એનું કોઈ નક્કી નથી થતું. દાદાના ચરણોની અંદર મારા પધરાવવાનો મારો હેતુ છે.